સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2.0ના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શહેરના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી બાબુસિંહ જાદવ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ પટેલ, પ્રદેશના સહકોષાધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અર્જુનસિંહ રાણા, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટ, શ્રી પરેશભાઈ લાખાણી, એસએજીના ડાયરેક્ટર શ્રી RD Bhatt, ટ્રાન્સટેડિયા ગ્રુપના chairman Shri Uditbhai Sheth, collector Shri, police commissioner Shri, ઉપસ્થિત અધિકારીગણ, સ્પોર્ટ્સ ક્ષેત્રના સૌ અગ્રણીઓ, ઉપસ્થિત સૌ ખેલાડીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુવાનોમાં વ્યક્તિત્વ ઘડતર માટે રમતગમત ક્ષેત્રને વિશેષ મહત્વ આપ્યું છે. વડાપ્રધાનશ્રીની આગવી વિઝનરી લીડરશીપને કારણે જ પાછલા વર્ષોમાં સમગ્ર દેશમાં રમતગમત ક્ષેત્રનો અભૂતપૂર્વ વિકાસ થયો છે. ગુજરાતને તો 2 દાયકાથી વડાપ્રધાનશ્રીના વિઝનરી લીડરશીપનો લાભ મળી રહ્યો છે અને તેમના જ દિશા દર્શનમાં આપણે 2036માં ઓલિમ્પિકની યજમાની કરવા કટિબદ્ધ બન્યા છીએ. આદરણીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે potential plus platform is equal to performance. આ વાતનું ઉત્કૃષ્ટ ઉદાહરણ ગુજરાતનો ખેલ મહાકુંભ છે. વડાપ્રધાનશ્રીના આ વિચારથી રાજ્યમાં તમામ સ્તરે રમતગમતની ક્ષમતાઓને બહાર લાવવા માટે બાળકો, યુવાનો, અબાલ વૃદ્ધ સૌને ખેલ પ્રતિભા ઝળકાવવા માટે એક પ્લેટફોર્મ મળ્યું છે, જેના કારણે ગુજરાતમાં ખેલકૂદ સંસ્કૃતિની આગવી પરંપરા સ્થપાઈ છે.
એટલું જ નહીં, આજે તો ખેલ મહાકુંભ દ્વારા ગુજરાતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ બેસ્ટ સ્પોર્ટ્સ પર્સન આપ્યા છે. 2010માં શરૂ થયેલા ખેલ મહાકુંભના આ ભવ્ય ખેલ મેળાનો પ્રભાવ રાજ્યના રમતગમત ક્ષેત્રના વિકાસમાં વ્યાપક રહ્યો છે. પ્રથમ ખેલ મહાકુંભના 16.5 લાખ જેટલા રમતવીરો જોડાયા હતા, તો આ ખેલ મહાકુંભ 2.0માં 66 લાખથી વધુ રમતવીરો જોડાયા છે. આ રમતવીરોને કુલ આશરે 45 કરોડ રૂપિયાના ઇનામો મળવાના છે. રમતગમત ક્ષેત્રના વિકાસને વેગ આપવા 2006માં આદરણીય શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં શક્તિદૂત યોજના અમલમાં મુકાઈ, જેના પરિણામે પાછલા વર્ષોમાં ગુજરાતને હરમિત દેસાઈ, અંકિતા રૈના, માના પટેલ, સરિતા ગાયકવાડ જેવા વર્લ્ડ ક્લાસ ખેલાડીઓ આપણને મળ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના કુશળ નેતૃત્વ તથા દીર્ઘદ્રષ્ટિના લાભ મળ્યો તે પછી ગુજરાત રમતગમત ક્ષેત્રના સિદ્ધિના નવા શિખરો સર કર્યા છે. રાજ્યમાં ખેલાડીઓને બેસ્ટ પ્લેટફોર્મ, પ્રેક્ટિસ અને પ્રોત્સાહન મળી રહે તે માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ અનેક કાર્યો કર્યા છે. તેમના માર્ગદર્શનમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની સ્થાપના તો ગુજરાતમાં સ્પોર્ટ્સ કલ્ચરના વિકાસનું એક સીમાચિહ્ન બની છે. આદરણીય નરેન્દ્રભાઈના દિશાદર્શનમાં ગુજરાતે ડેડિકેટેડ સ્પોર્ટ્સ પોલિસી પણ અમલમાં મૂકી છે. તેમણે શરૂ કરેલી રમતગમત ક્ષેત્રને પ્રોત્સાહન આપવાની આ પરંપરા હવે રાષ્ટ્રીય ફલક પણ મળ્યું છે. ખેલ મહાકુંભનો વિચાર વડાપ્રધાન શ્રી રાષ્ટ્રીય સ્તરે લઈ ગયા અને દેશને ખેલો ઇન્ડિયાની ભેટ તેમણે આપી છે. ગુજરાતમાં સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપને મેન્યુફેક્ચરિંગ માટે પ્રોત્સાહન આપવા આપણે થોડા સમય પહેલા જ અહીં ભવ્ય સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સ્પોર્ટ્સને ઇન્સ્પાયર, એન્કરેજ અને સેલિબ્રિટી કરવા અનેકવિધ પ્રકલ્પો શરૂ કર્યા, તેમજ રાજ્યમાં મજબૂત સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કરવાની શરૂઆત કરી. 2 દાયકા પહેલા જે બજેટ 2.5 કરોડ રૂપિયાનું હતું, આજે ગુજરાત સરકારમાં સ્પોર્ટ્સનું બજેટ 293 કરોડ રૂપિયા જેટલું થયું છે. એટલું જ નહીં, પાછલા 2 દશકામાં રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સેન્ટરની સ્થાપના સંખ્યામાં પણ 8 ગણો આપણે વધારો કર્યો છે.
સાથીઓ, રમતગમત સાંસ્કૃતિક સૌને ફિઝિકલ ફિટ અને મેન્ટલી કોમ્પિટેટિવ રાખવાની મદદ એનાથી મળી રહી છે. વડાપ્રધાનશ્રીએ આપેલા વિકસિત ભારત એટ 2047ના સંકલ્પને આ જ ફિટનેસ અને કોમ્પિટેટિવ સ્પિરિટ સાથે આપણે સાકાર કરીશું એવા વિશ્વાસ અને ખેલ મહાકુંભ 2.0 ના સૌ ખેલાડીઓને જ્વલંત સફળતાની શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.